થોડીક કહેવતો. અકર્મીનો પડ્યો કાણો, એટલે કમનસીબ વ્યક્તિના ભાગે દુઃખ જ હોય. એટલે પેલું કે ને કે વાણંદના વાંકા હોય તો કોથળામાંથી કરડે, અકર્મીનો પડ્યો કાણો. અધૂરો ઘડો છલકાય, જેનું જ્ઞાન ઓછું હોય એ વિદવતાનો વધારે ડોળ કરે. આડે લાકડે આડો વાઢ, ખરાબ માણસ સાથે ખરાબ જ વર્તન કરવું, જેવા સાથે તેવા, આ એ જ અર્થ છે. આડે લાકડે આડો વાઢ, જેવા સાથે તેવા. આપ ભલા તો જગ ભલા, જે વ્યક્તિ પોતે સારી હોય એની સાથે બધા જ સારા હોય. આંગળી પકડી પહોંચો પકડવો, હવે જો આ રૂઢિપ્રયોગમાંય છે ને કહેવતમાંય છે. સહેજ છૂટ મળે કે આખો પ્રવેશ માંગવો. ઊંટના અઢાર વાંકા, દોષના ભંડાર જેવી વ્યક્તિ. એક પંથ દો કાજ, એક કામ કરવા નીકળ્યા હોય બે કામ કરી થઈ જાય તેવું. એક મ્યાનમાં બે તલવાર ન સમાય, એટલે બે સમર્થ વ્યક્તિ એક સ્થાન પર ચાલે નહીં. કજિયાનું મૂળ હાંસી અને રોગનું મૂળ ખાંસી. કજિયો એટલે લડાઈ. મોટા ભાગની લડાઈઓ મજાકમાંથી થાય, મશ્કરીમાંથી, અને ઉધરસની જો દવા ન કરાવો તો એ તમને વધારે મોટા રોગ તરફ લઈ જાય. એટલે કજિયાનું મૂળ હાંસી અને રોગનું મૂળ ખાંસી. મશ્કરીમાંથી કજિયો થાય અને ઉધરસ એ કોઈક ને કોઈક રોગનું સૂચન કરે છે. નથી મટતું તો અસ્થ દમ છે, ટીબી છે, શું છે? કજિયાનું મોં કાળું, કંકાસથી દૂર રહેવું, લડવાનું નહીં ગમે. તે લોકો એવું કહે કે ભાઈ મને કજિયાનું મોં કાળું, મારે નહીં લડવું. કાંકરે કાંકરે પાળ બંધાય, તો થોડું થોડું કરતાં મોટો પા મોટું કામ પાર પાડી શકાય. રોજ થોડી થોડી મહેનત કરતા હો તો છેલ્લે તમે સફળ થાવ. તો કાંકરે કાંકરે પાળ બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય. આ બેઉ કહેવત એક સરખી છે. કોલસાની દલાલીમાં કાત કાળા હાથ, દુર્જન સાથે કામ પાડો તો તમને પણ એનો કલંક તો લાગે જ. આવી જ બીજી કહેવત છે, પીઠામાંથી બહાર નીકળો તો તમે દૂધ પીને નીકળો તો તમે દારૂડિયા જ ગણાવો. ખાડો ખોદે તે પડે, એટલે જેવું કરશો એવું પામશો. તરત બીજી તો કહેવત આપણને યાદ આવે, વાવે તેવું લણો. ખાડો ખોદે તે પડે, વાવે તેવું લણે, કરે તેવું પામે. એનો અર્થ એ થાય, ગરજ સરી એટલે વેદ વેરી, સ્વાર્થ પૂરો થાય એટલે સંબંધ પૂરો, જે દુનિયામાં થઈ રહ્યો છે. ગાજા મેઘ વરસે નહીં, મોટે ભાગે જે બહુ બોલતા હોય એ કંઈ કામના હોય નહીં. ઘર ફૂટે ઘર જાય, અંદર અંદર મતભેદ પડે તો શત્રુ ફાવે.
ઘરડા ગાડા વાળે. અનુભવ અનુભવી વ્યક્તિની સલાહ ખરા સમયે કામ લાગે. ઘર કી મુર્ગી દાલ બરાબર. ઘરમાં યોગ્ય ગુણોવાળી વ્યક્તિને બહાર બધા ઓળખતા હોય પણ ઘરમાં એની કોઈ કિંમત હોય નહીં. ઘર વેચીને તીરથ કરવું એટલે સારી વસ્તુની કિંમત નહીં કરવી ને ખરાબ વસ્તુ લઈ આવવી. ઘર વેચીને તીરથ કરવું. ઘી ઢોળ્યું તો ખીચડીમાં, ભલે ને નુકસાન થયું પણ છેલ્લે તો આપણે ફાયદામાં જ છીએ. ચડજા બેટા શુલી પે, પહેલાં વાલ દેખાડીને પછી કાસળ કાઢું. ચોર કોટવાળને દંડે. શઠ માણસ ચોર એ ન્યાયની વાત કરે. છાણના દેવને કપાસિયાની આંખ. યોગ્યતા મુજબ સત્કાર કરવો. છાણના દેવ હોય તો કપાસિયાની જ આંખ હોય. જેને જે મળવું જોઈએ તે જ મળે, જેને જે યોગ્યતા હોય તે પ્રમાણે જ મળે. જર જમીનને જોરું, ત્રણ કજિયાના છોરું. પૈસો, જમીન અને સ્ત્રી લડાઈના કારણમાં મોટે ભાગે આ જ હોય. જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ, જેવા પોતે તેવા બીજા, આપ તેવા આપ તેવું જગ. જે મોઢે પાન ચાવ્યા તે મોઢે કોયલા કેમ ચવાય? કોયલા એટલે કોલસા. એકવાર વચન આપી દીધું એ હવે બદલાય નહીં. જ્યાં સુધી શ્વાસ ત્યાં સુધી આશ, એટલે મૃત્યુ સુધી માણસે જીવવાની, લડી લેવાની, સપના પૂરા કરવાની આશા છોડાય નહીં. જાજી કીડીઓ સાપને તાણે, એટલે લાકડી તૂટી જાય પણ લાકડીઓનો ભારો ન તૂટે, એ જ અર્થ છે આ. જાજી કીડીઓ સાપને તાણે, સંપ ત્યાં જંપ, એવી જ કહેવત છે. ઓછા બળવાન પણ વધારે માણસો કોઈ બળવાનને હરાવી જાય. ટકેશેર ભાજી ટકેશેર ખાજા, સારું નરસું બધું સરખું. ડાંગે માર્યા પાણી નોખા ન થાય અથવા જુદા ન થાય. તો જે સંપથી રહેતા હોય એની વચ્ચે તમે કુસંપ કરાવી શકો નહીં. ડૂબતો માણસ તરણું ઝાલે, એટલે શ્વાસ સુધી આશ જે હતું ને કે નાનામાં નાનો ટેકો મળતો હોય તરણા જેવો પણ, તો એ ડૂબતો માણસ પકડે. ઢમઢોલ માહે પોલ, બહારથી બધું સારું અંદર કંઈ નહીં મળે. તેજીને ટકોરો ને ગધેડાને ડફણા, એટલે કે બુદ્ધિશાળી ઈશારામાં સમજી જાય, અણસારામાં સરી જાય, સમજી જાય, પણ મૂરખ જોડે લમણાજીક કરવી પડે. એટલે તેજીને ટકોરો ને ગધેડાને ડફણા.
દૂધનો દાજો છાશ પણ ફૂંકીને પીવે, એટલે એકવાર કડવો અનુભવ થયો હોય પછી ભય ન હોય ત્યાંય દેખાય. ધોબીનો કૂતરો નહીં ઘરનો નહીં ઘાટનો, બેય પક્ષને દહીં અને દૂધ બેઉમાં પગ રાખનાર છેલ્લે ક્યાંય નો ના રહે. ધોળું એટલું દૂધ નહીં, બહારથી સારું દેખાય તે બધું જ સારું ન હોય. નમે તે સૌને ગમે, એટલે નમ્રતા મોટો ગુણ છે. નાચવું નહીં તો આંગણું વાંકું, એટલે તમારે સામેવાળાનું કામ નથી કરવું તો તમે અનેક બહાના બતાવશો તે. નાનો તો પણ રાઈનો દાણો, નાનો માણસ હોય પણ શક્તિશાળી હોઈ શકે. નેવાના પાણી મોભે ન ચડે, અશક્ય ને શક્ય ન બનાવો. પગ જોઈ પાથરણું તાણો, શક્તિ જોઈને જ કામ કરો. ચાદર હોય એટલા પગ લંબાવો, ખિસ્સામાં હોય ગરથ એટલી ખરીદી કરો. ગરથ એટલે ધન. પહેલું સુખ તે જાતે નર્યા, એટલે તંદુરસ્તી એ માણસનું પહેલું સુખ. પાકે ઘડે કાંઠા ન ચડે. અમુક વખત વીતી ગયા પછી તમે પરિસ્થિતિ સુધારી શકતા નથી, અથવા તો માણસ અમુક હદે બગડી ગયો પછી એને સુધારી નથી શકાતો, અથવા તો અમુક ઉંમર પછી અમુક વિદ્યા નથી ચડતી. પાણીમાં રહેવું ને મગર સાથે વેર ન કરાય. જેના હાથ નીચે કામ કરતા હોય એની સામે ન થવાય, એનો અર્થ એ છે. પારકી આશ સદા નિરાશ. આનો બીજો બીજી કહેવત જુઓ તો અપના હાથ જગન્નાથ. બીજાની આશા રાખો તો કોઈ દિવસ કામ થવાનું નથી. પેટનો બાળ્યો ગામ બાળે, પોતાના દુઃખે વ્યક્તિ બીજાને દુઃખમાં નાખે. બોલે એના બોર વેચાય, તો નવ બોલ્યામાં નવ ગુણ, બેઉ સાચી છે કહેવત. ભાગશાળીને ભૂત રળે, જેના ભાગ્ય બળવાન હોય એ સાવ જરાક નજીવી મહેનત કરે તો પણ એ સફળ થાય. ભાવતું હતું ને વૈદે કહ્યું, મેં હમણાં જ કહેલું, પોતાને ગમતું હોય એ જ સૂચવાય. રોતી તીન પિયરિયા મળ્યા, ખભો જોઈએ ને રડવા માટે, તો રોતી તીન પિયરિયા મળ્યા. દોડવું તું ઢાળ મળ્યો. આ બધી એક અર્થની કહેવત છે. ભીખના હલ્લા શીકે ન ચડે, શીકું એટલે ઉપર જે ટંગે તે, એટલે ભિખારી કોઈ દિવસ શ્રીમંત ના થાય, એનું કામ ભીખ માંગવાનું જ રે. ભેંસ આગળ ભાગવત જે અમે બધા ક્લાસમાં રોજ કરતા હોઈએ છીએ તે.
અણસમજુને ઉપદેશ આપવું. મન ચંગા તો કથરોટ મેં ગંગા. જો તમારું આંતર જગત પવિત્ર હોય તો બહાર યાત્રા કરવા નીકળવાની જરૂર નથી. અહીંયા જ ઈશ્વરને માનો ને. મંદિરે મંદિરે મસ્જિદે મસ્જિદે ભટકવાની કંઈ જરૂર નથી. મન ચંગા તો કથરોટ મેં ગંગા. કણ કણ મેં ભગવાન આપણે તો કહીએ છીએ ને. મુખમાં રામ બગલમાં છુરી, દેખાવ સારો પણ દિલમાં કપટી. મુઈ ભેંસના મોટા ડોળા, વ્યક્તિ જાય પછી એની કદર થાય. મોરના ઈંડાને ચીતરવા ના પડે. મોટે ભાગે તો સંતાન હોશિયાર હોય ત્યારે, પિતા હોશિયાર હોય સંતાન હોશિયાર હોય ત્યારે આ કહેવત વપરાય, પણ સાચી વસ્તુની જાહેરાત કરવાની જરૂર નથી પડતી, એ ખબર પડે છે. રાત થોડીને વેશ જાજા, સમય ઓછો પણ કામ વધારે. લીલાવનના સુડા ઘણા. સુડા એટલે પોપટ, કાંઠલા વગરનો જે પોપટ હોય તેને સુડો કહેવાય. લીલાવનના સુડા ઘણા એટલે જ્યાં પૈસો હોય ત્યાં આસપાસ મધમાખી હોય, માણસો આવવાના. જ્યાં લાભ દેખાય ત્યાં બીજા ઘણા બધા આવે. વખાણી ખીચડી દાંતે ચોંટી. વખાણીએ તો હંમેશા સારું જ પરિણામ આવે એવું નથી, એ ઊંધું પણ પડે. વાડ વિના વેલો ન ચડે. ઊંચું સ્થાન મેળવવા કોઈકને કોઈકનો ટેકો જોઈએ, ઓથ જોઈએ. વાયરા ન વળે તે હાર્યા વળે. તમે ઘણાને આમ ન કરવું એવી સલાહ આપો પણ ન માને, પછી હારીને માને, આપમેળે ઠેકાણે આવે. વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. વિનાશ થવાનો હોય ત્યારે બુદ્ધિ બગડે. સંઘર્યો સાપ પણ કામમાં આવે. સંઘરેલી નકામી વસ્તુ પણ વખત આવે ઉપયોગી થાય. સંપ ત્યાં જંપ. સાઠે બુદ્ધિ નાઠી. ઘરડા થાય એમ એમ મતિ ભ્રષ્ટ થાય. સાપ ગયા ને લીસોટા રહ્યા. સારી વસ્તુ બધી ગઈ અને નકામી કાયમ રહી ગઈ. લીસોટાનું કંઈ કામ હોતું નથી પણ એ રહેશે. માંગીને ખાવું મસીદે શું, ભીખ માંગી ખાવું અને મસ્જિદમાં સૂતા રહેવું એટલે રખડતું જીવન, કશું કરવું નહીં. કાગડો દહીંથરું લઈ ગયો. સારી વસ્તુ અયોગ્ય વ્યક્તિના હાથે ગઈ. મોટે ભાગે રૂપાળી છોકરીને કદરૂપો વર મળે ત્યારે આવી કહેવત વપરાય કે કાગડો દહીંથરું લઈ ગયો. ડાઈ સાસરે ન જાય ને ગાંડીને શિખામણ આપે, પોતે ન કરે એવી બીજાને શિખામણ આપે. ખીજું કરડે પગને ને રીજું ચાટે મુખ. કૂતરાની ભાઈબંધી કરો તો બે બાજુનું દુઃખ. ખાળે ડૂચા અને દરવાજા મોકળા. જ્યાં કરવી જોઈએ ત્યાં કંજૂસી કરે. ખાળે ડૂચા અને દરવાજા મોકળા એટલે કે બેદરકારી.
એરણની ચોરીને સોયનું દાન. પાપ કે ગુનાવાળા કૃત્ય કરીને ઢાંકવા, સત્કર્મનો આડંબર કરવો. એરણની ચોરી અને સોયનું દાન. ભાંગ્યું ભાંગ્યું તોય ભરૂચ. પડતીના સમયમાં અસલ ગૌરવ ટકાવી રાખવું. ભૂખ ન જુએ ભાખરો, ઊંઘ ન જુએ સાથરો. એટલે સાથરો એટલે પાથરવાની જગ્યા અને ભાખરો ભૂખ્યાને અને ઊંઘવા જેને આવતી હોય એ સારા સારના વિવેક વગર જે મળે તે ખાઈ લે ને સૂઈ જાય. લાલો લાભ વિના ન લોટે. એ પેલી હમણાં જે કહેવત જોઈ ને આપણે, લીલા વનના સુડા ઘણા, એની જેવું જ છે. લાભ ન હોય તો કોઈ તમારું કામ કરે નહીં. લાલો લાભ વિના ન લોટે. મિયા બીબી રાજી તો ક્યાં કરેગા કાજી. પતિ પત્ની વચ્ચે સુમેળ હોય તો કોઈ એની વચ્ચે લડાઈ કરાવી શકે નહીં. લંકાની લાડીને ઘોઘાનો વર, દક્ષિણની કન્યાને પશ્ચિમનો વર. નાણાં વિનાનો નાથિયો નાણે નાથાલાલ. પૈસા હોય તો તમને બધા જ માન આપે, પૈસા ન હોય તો કોઈ માન ન આપે. નાક કપાવવું એટલે આબરૂ ગુમાવવી. વો દિન કહા કે મિયા કે પાવ મેં જુત્તી. એટલે બદનસીબ માણસને બિચારાને સારી વસ્તુ ક્યાં મળે? ઉજ્જડ વનમાં એરંડો પ્રધાન. કંઈ ન જાણનારાઓ વચ્ચે થોડું જાણતો હોય એ મોટો માણસ ગણાય. ઉતરો અમલદાર કોડીનો. સત્તા ગુમાવ્યા પછી કોઈ અધિકારીનું માન રહેતું નથી. ખાતર પર દિવેલ, નુકસાન ભેગું થોડું વધારે નુકસાન. જાગતો બમણું ઘોરે. ઢોંગી માણસ સચ્ચાઈનો વધારે દેખાવ કરે. ભેંસના શિંગડા ભેંસને ભારે. પોતાની ત્રુટિ અથવા ખામી એ પોતાને જ નુકસાન કરે. સૂંઠના ગાંગડે ગાંધી ન થવાય. સાવ નજીવા પ્રયાસથી મોટી સિદ્ધિ ન મળે. વાડ ચીભડા ગળે એટલે રક્ષક જ ભક્ષક બને. જીવતો નર ભદ્રા પામે એટલે જીવન મહત્વનું છે. બધું તણાઈ ગયું પાણીમાં, કંઈ નહીં, તમે જીવ્યા ને તો જીવતો નર ભદ્રા પામે, બધું ફરીથી આવશે. નાનો પણ રાઈનો દાણો જોઈ ગયા આપણે. નાદાનની દોસ્તી અને જીવનું જોખમ. ઓછી અક્કલવાળાની ક્યારેય દોસ્તી કરવી નહીં. દયા ડાકણને ખાય. દયા કરવા જતાં આફત વહોરવી પડે. લાગ્યું તો તીર, નહીતર તુક્કો. સફળ થવાય તો ઠીક છે, નહીતર ગુમાવવાનું ક્યાં છે? કહેવત કોશ ભાગ એક અને ભાગ બે ક્યારેક એમાંથી થોડીક કરાવીશ. કહેવતોનો ભંડાર છે.